હાજરીમાં લોક દરબાર યોજાયો હતો ટ્રાફિક સહિતની એ રજૂઆતો અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપ્યો હતો ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાની ઉપસ્થિતિમાં મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું ઇન્સ્પેક્શન દરમિયાન એસપીએ પોલીસ મથકની વિવિધ શાખાઓનું નિરીક્ષણ કરી કામગીરીની સમીક્ષા સાથે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું વાર્ષિક ઇન્સ્પેક્શન બાદ એસપી અક્ષેરાજ મકવાણાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક તથા લોક દરબારી યોજાયો હતો જેમાં શાંતિ સમિતિના સભ્યો લોક પ્રતિનિધિઓ અગ્રણીઓ તેમજ વિવિધ વિસ્તારના નાગરિકોએ ઉપસ્થિત રહી પોતાના વિસ્તારમાં ઊભી થયેલી સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી નાગરિકોને ખાસ કરીને શહેરમાં વધતી ટ્રાફિકની સમસ્યા માર્ગ સલામતી ચોરીના બનાવો તથા રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ અંગે ચિંતા વ્યક્ત કરી હતી એસપીએ રજૂઆતોને ગંભીરતાથી લઈ સંબંધિત અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપ્યો હતો તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે લોકોની સુરક્ષા પોલીસ તંત્રની પ્રથમ જવાબદારી છે અને દરેક રજૂઆતનો સમયસર નિકાલ થશે આ અવસરે ભરૂચના એસસી એસટી સેલ ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાએ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવા પીએસઆઈઓ સહિતના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા લોકદરબાર દરમિયાન પોલીસ તંત્ર અને નાગરિકો વચ્ચે સકારાત્મક સંવાદ થયો હતો જે ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સકારાત્મક સંકેતરૂપ સાબિત થયો આજ રોજ ભરૂચ પોલીસ સ્ટેશનના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીં આવવાનું થયું છે જે બાબતે તમામ તમામ જે પોલીસના કર્મચારીઓ છે টু বন সব এটাই একবার আহ যেটার রে প্রবু নাগরিক বীজা সামান্য নাগরিক মুল এ লোকতরবার আয়োজন করবুধেছে সি আ নাগরিক সমস্যা হই এটা আজকে ফ্রিলে মি শে এটা এক আয়োজন করবুধেছে এ সি ইপেকশন আমি খুব ঊন্ডাণপূর্ক পুলিশ স্টেশন জীবনপূর্কি কামগি নিহাড়াছি প্রকারে এ সূচনা মার্গদর্শন হয়েছে